નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મેઘરજ નગરમાં ગઈકાલે વરસ્યો વરસાદ. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદ થતા ઠંડક. બાયડ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. લોકોએ ગરમી અને બફારાથી રાહત મેળવી. ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ સહિત દેશના પાંચ રાજ્યોમાં વરસાદના પાણીએ કહેર મચાવ્યો. ગુજરાતનો અડધો ભાગ હજી પણ કોરો ધાકોર. બે દિવસ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં આગામી ચાર દિવસ હળવા વરસાદની સંભાવના. ખેતી નિયામકની કચેરીએ દિવેલામાં રોગ જીવાતના વ્યવસ્થાપનના પગલાઓ જાહેર કર્યા. ખેડૂતો દ્વારા લેવાના કેટલાક પગલાઓ સૂચવવામાં આવ્યા. સમાચારોની શરૂઆત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી ગરમીએ માઝા મૂકી હોય તેમ કાળઝાળ ગરમી પડી રહી છે, જેની અસર માનવ જીવન પર પડી હતી. ગરમીને કારણે લોકો અકળાઈ રહ્યા હતા તો ચાતક નજરે વરસાદની રાહ જોઈ બેઠા છે. ગત દિવસોમાં પડેલ સામાન્ય વરસાદ બાદ પણ ગરમીમાંથી રાહત થઈ નથી. વર્ષ બે હજાર અઢારથી સતત સો ટકા વરસાદ, આ વર્ષે પણ ક્વોટા પૂર્ણ થવાની સંભાવના. ચાર દિવસના વિરામ બાદ ફરી ગુરુવારે મેઘમહેર જોવા મળી હતી. આગામી બે દિવસ છૂટાછવાયા સ્થળોએ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ગુરુવારે શહેરમાં એકથી લઈ ત્રણ પોઈન્ટ પચીસ ઇંચ સરેરાશ બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ઓલપાડમાં ઝીરો પોઈન્ટ સાત ઇંચ, ચોર્યાસીમાં એક ઇંચ, પલસાણામાં ઝીરો પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસ્યો હતો. બે દિવસ સમગ્ર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો the Institute of Chartered Accountants of ઇન્ડિયાએ મે બે હજાર ચોવીસમાં લીધેલ સીએ ઇન્ટરમીડિયેટ ફાઇનલની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે, જે અનુસાર અમદાવાદ સેન્ટરનું બંને ગ્રુપનું પરિણામ સોળ પોઈન્ટ બાવીસ ટકા, જ્યારે સીએ ફાઇનલનું અમદાવાદ સેન્ટરનું વીસ પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવ્યું છે. સીએ ફાઇનલમાં ગત નવેમ્બર કરતાં છ પોઈન્ટ સિત્યાસી ટકા વધુ પરિણામ આવ્યું છે. ટોપ પચાસમાં શહેરના ત્રણ વિદ્યાર્થી.
મોન્સૂન સક્રિય હોવા છતાં વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી, જેના કારણે વરસાદી સિસ્ટમ નબળી પડી જતા વાદળો ઘેરાવા છતાં વરસાદ પડતો નથી. જોકે હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં તેજ પવન સાથે વરસાદી ઝાપટા પડવાની આગાહી કરી છે. બે દિવસ ભારે વરસાદ સાથે હળવા ઝાપટાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. ગુરુવારના રોજ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ અમદાવાદ ખાતેના તેમજ વાયએમસીએ ક્લબમાં ગુજરાત ગુણવત્તા સંકલ્પનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય સચિવ સહિતના આગેવાનો કાર્યક્રમમાં હાજર હતા. તેમજ ક્યુસીઆઈએ ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં જીબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું એકસો ચોર્યાસી લાખના ખર્ચે બ્યુટિફિકેશન કરાશે. આ તળાવના બ્યુટિફિકેશનમાં સિનિયર સિટીઝન માટે ખાસ વ્યવસ્થા કરાશે, જેમાં બાળકો માટે kids play area, walkway, jogging track સહિતની વ્યવસ્થા આગામી સમયમાં ઉપલબ્ધ થશે. જોઈએ આ અહેવાલમાં.
વડાલી શહેરના જીબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું બ્યુટિફિકેશન કરવા શહેરીજનો દ્વારા વારંવાર માંગ કરવામાં આવી હતી, ત્યારે વડાલી નગરપાલિકા તંત્રએ તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી હતી, જે દરખાસ્ત રાજ્ય સરકાર દ્વારા મંજૂર થતાં શહેરી વિકાસ યોજના અંતર્ગત તળાવના બ્યુટિફિકેશન માટે એકસો ચોર્યાસી લાખ મંજૂર કરવામાં આવ્યા છે. અત્યારે ભાલમશા તળાવને ઊંડું કરવા સહિતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. સાબરકાંઠાના વડાલી શહેરમાં એકસો ચોર્યાસી લાખના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન. વડાલી શહેરના જીબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું થશે બ્યુટિફિકેશન. વડાલી નગરપાલિકા વિસ્તારમાં પ્રથમ વખત ભાલમશા તળાવનું થશે બ્યુટિફિકેશન. તળાવના બ્યુટિફિકેશનમાં સિનિયર સિટીઝન માટે કરાશે ખાસ વ્યવસ્થા. બાળકો માટે kids play area, walkway, jogging track સહિતની કરાશે વ્યવસ્થા. વડાલી શહેરના ભાલમશા તળાવમાં જ્યારે બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ થશે, તેમાં એકસો ચોર્યાસી લાખના ખર્ચે વિવિધ કામો અંતર્ગત બ્યુટિફિકેશન થયેલ તળાવમાં પ્રથમ તો તળાવમાં આખું વર્ષ દરમિયાન પાણી રહે તે માટે તળાવ ઊંડું કરવાની કામગીરી ચાલુ છે, તો તળાવના ફરતે રંગબેરંગી બ્લોક લગાવાશે. તેવી રીતે શહેરીજનોની તંદુરસ્તી માટે અલગથી ત્રણ મીટર પહોળો જોગિંગ ટ્રેક બનાવવામાં આવશે, તો સિનિયર સિટીઝન એરિયા બનાવી તેમાં વડીલો આરામથી બેસી તળાવનો નજારો નિહાળી રહે તે માટે ખાસ બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. વડાલી શહેરના બાળકોને રમવા માટે વિવિધ રમતોના સાધનો મૂકી અલગથી કિડ્સ પ્લે એરિયા બનાવવામાં આવશે. તેમજ આકર્ષક પ્રવેશદ્વાર, અલગથી પાર્ક વ્યવસ્થા, તળાવની આસપાસ રંગબેરંગી પથ્થરોનું પિચિંગ કરવામાં આવશે, તો તળાવની ફરતે ડેકોરેટિવ લાઇટો લગાડવામાં આવશે. ત્યારે આ તળાવ બ્યુટિફિકેશનનું કામ જવાબદાર તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવ્યો છે, જેને લઈ શહેરીજનોમાં ખુશીની લાગણી છવાય છે. ત્યારે વડાલી નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી, ઉપપ્રમુખ કૈલાસબેન નાઈ, નગરપાલિકાના સદસ્યો અને નગરપાલિકા તંત્ર આ બ્યુટિફિકેશન થઈ રહેલ ભાલમશા તળાવના કામ પર સતત નજર રાખી રહ્યા છે.
બાળકો માટે રમતના સાધનોથી માંડીને તમામ સુવિધાઓ પ્રાપ્ત કરવાની છે. સાથે સાથે સિનિયર સિટીઝનો માટે એ પણ એક અહીંયા એક ભાગરૂપે સિનિયર સિટીઝનો માટે અહીંયા બ્લોકની વ્યવસ્થા કરી છે અને એમને બેઠવા બેસવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ જોગિંગ ટ્રેક પણ અમે અહીંયા બ્યુટિફિકેશનમાં લેવાના છે અને જોગિંગ ટ્રેક બનાવવાનો છે અને નીચે બ્લોક પેસ્ટ કરી અને બ્લોકને બ્લોક નાખવાના છે. સાથે જ આકર્ષક ગેટ, બે બાજુ ગેટ નાખવાના બનાવવાના છે અને આઉટલેટ ઇનલેટ જે પાણીની અંદર રહેવાનું છે એ આઉટલેટ ઇનલેટ દ્વારા પાણી પણ બહાર કાઢી કાઢી જે સુવિધાઓ પ્રાપ્ત કરવાની છે તે નગરપાલિકા દ્વારા પ્રમુખ શ્રી અને અમારી ટીમ દ્વારા સરકારશ્રીની અમૃત ટુ યોજનામાં આ કામ અમે ફેબ્રુઆરીના માસ સુધીમાં પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
આ વડાલી વડાલી શહેરમાં બાલંબા તળાવનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે. એમાં વડીલો, યુવાનો, બાળકો, રમત રમત ગમતના સાધનો એમનો આનંદ આનંદ મેળવી શકે અને અમે એમાં પૂરેપૂરી ધ્યાન રાખી અમે અમે કામ ઝડપી પૂર્ણ કરાવશું.
ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા એકસો ચોર્યાસી લાખના ખર્ચે ભાલમશા તળાવનું બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ થશે ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ લોકો માટે ઉપયોગી બની રહેશે તેવો આશાવાદ નગરપાલિકા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વડાલીમાં બાલંબા તળાવનું જે કામ ચાલી રહ્યું છે એ વડીલો, યુવાનો અને દરેકને શાંતિ મળી રહે અને એ આ તળાવની અંદર પાણી ભરેલું રહેશે અને દરેકને ચાલવા માટેની એક ટ્રેક પણ બનવાની છે. એના ઉપર લોકો આવશે, ચાલશે અને આવશે લોકો અહીંયા. એક જોવા માટેનું એક શુભ સરબંધ છે આ.
ધ્રુવ માળી, ARVALLI SAMACHAR, સાબરકાંઠા.
સમાચાર આવી રહ્યા છે મેઘરજથી. મેઘરજ નગરમાં વરસાદ વરસ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો. ગઈકાલે લાંબા વિરામ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી છે. મગફળી, સોયાબીન અને કપાસના પાકને જીવતદાન મળ્યું છે. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. લોકોએ ગરમી અને બફારાથી રાહત મેળવી છે. તો મેઘરજ નગરમાં વરસાદ વરસ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગઈકાલે વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થતા વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે. મગફળી, સોયાબીન અને કપાસના પાકને જીવતદાન મળ્યું છે. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. લોકોએ ગરમી અને બફારાથી મેળવી છે રાહત.
બાયડ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. ગાજવીજ સાથે ગઈકાલે વરસાદ વરસ્યો. લોકોએ ગરમી અને બફારાથી મેળવી છે રાહત. વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઊભા પાકને જીવતદાન મળ્યું છે. તો બાયડ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. લોકોએ ગરમી અને બફારાથી રાહત મેળવી. વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઊભા પાકને જીવતદાન મળ્યું છે. ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ અને આસામ સહિત દેશના પાંચ રાજ્યોમાં વરસાદના પાણીએ કહેર મચાવ્યો છે. તો તેમજ વાત કરવામાં આવે તો યુપીમાં તેમજ ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સોથી વધારે તાલુકામાં વરસાદ વરસ્યો હતો. જો કે ગુજરાતનો અડધો ભાગ હજી પણ કોરો ધાકોર છે. બે દિવસ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ આવી શકે છે, તો અમદાવાદમાં પવન સાથે વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદમાં આગામી ચાર દિવસ હળવા વરસાદની સંભાવનાઓ છે. બીજી તરફ નજર કરીએ તો ખરીફ ઋતુમાં રાજ્યના ખેડૂતો દ્વારા દિવેલા પાકોની વાવણી કરવામાં આવી રહી છે. આ દિવેલા પાકમાં રોગ અને જીવાતના નિયંત્રણ માટે વાવણી સમયે જ કેટલાક પગલાઓ લેવામાં આવે તો પાકને રોગમુક્ત અને જીવાતમુક્ત રાખી શકાય છે. ખેતી નિયામકની કચેરી દ્વારા દિવેલા પાકમાં રોગ જીવાત વ્યવસ્થાપન માટે વાવણી સમયે ખેડૂતો દ્વારા લેવાના કેટલાક પગલાઓ સૂચવવામાં આવ્યા છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.